જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું Prabhabaa'z kitchenમાં. તો આજ આપણે લાપસી બનાવવાની છે, દેશી લાપસી. એક સાયલું પાણી, એક સાયલું લોટ નાખવાનો, ઉવે એટલો ગળ.
ગળ તો શાખી લઈ, થોડુંક એક્સ્ટ્રા ગળું રાખવું પડે લાપસીમાં, નકર લાપસી મોળી લાગે.
મોળી લાગે.
અને આ પરફેક્ટ માપ, એક સાલિયું પાણી તો એક સાલિયું લોટ જ લેવાનો, એટલે લાપસી પરફેક્ટ જ બને આપણી.
લેવાનું. લાપસી કાંઈ ન ઘટે.
પાણી આપણે મૂકીને એટલે ચાખી લેવાનું, થોડુંક નોર્મલ વધારે ગળું લાગે ને પછી એમાં જાડો લોટ હોય ને આમાં બાપા.
પાણી ઉકળી ગયું છે, આંધણ થઈ ગયું. હવે એમાં લોટ નાખી દઈએ. સાયલું પાંચ ખાડા પાડવાના. પછી હવે ઢાંકીને ઘડીક રહેવા દઈએ ને આપણે ખોલી લઈએ. ખોલીને જોઈ લઈએ પાણી છે કે નથી પાણી. હવે હલાવી નાખીએ.
આવી રીતે વેણાથી આમ મિક્સ કરવાની બા, છૂટે પડી ન જાય ત્યાં સુધી હલાવવાની ને
હમ હા, એક ચમચી ઘી નાખીને એટલે હાવ છૂટી પડી જાય.
છૂટી પડી જાય. આ બા મસ્ત લાપસી બની છે.
મસ્તીની લાપસી બની ગઈ છે, હાવ છૂટી. ને આ માપે કરશો એટલે તમારી લાપસી કોઈ દિવસ નહીં બગડે ને ખાવાની મજા જ આવ્યા કરશે.